મીરા માતા નો ઈતિહાસ મીરા માતા અથવા મીરાબાઈ ભારતના ભક્તિ આંદોલનની એક પ્રસિદ્ધ સંત કવયિત્રી હતી. તેઓ ભગવાન શ્રીકૃષ્ણની અતિભક્ત તરીકે જાણીતી છે. નીચે તેમનો ઇતિહાસ સંક્ષેપમાં આપ્યો છે. મીરાબાઈનો જન્મ અને પરિવાર. જન્મ ઈસવીસન ચૌદસો અઠ્ઠાણું આસપાસ મેરતા, રાજસ્થાનમાં રાઠોડ કુળમાં. પિતા રતનસિંહ રાઠોડ મેરતાના રાજકુમાર હતા. જાતિ રાજપૂત રાજવંશની. બાળપણથી જ મીરાને શ્રીકૃષ્ણ પ્રત્યે અખંડ પ્રેમ હતો. કહેવામાં આવે છે કે બાળપણમાં જ તેમને એક સંતે નાનકડો શ્રીકૃષ્ણનો મૂર્તિ ઠાકોરજી આપ્યો હતો, જેને તેમણે પોતાના પતિ સમાન માન્યો. વિવાહ જીવન. મીરાનો લગ્ન મેવાડના રાજકુમાર ભોજરાજ સાથે થયો હતો, જે ઉદયપુરના રાજા રાણા સાંગાના પુત્ર હતા. છતાં પણ મીરાનું મન તો માત્ર કૃષ્ણમાં હતું. તેમણે રાજજીવન છોડીને ભક્તિ માર્ગ અપનાવ્યો. આ કારણે રાજપરિવારમાં તણાવ થયો. મીરાને અનેકવાર ત્રાસ આપવાનો પ્રયત્ન થયો, પરંતુ એમનું શ્રદ્ધાભર્યું હૃદય અડગ રહ્યું. મીરાની ભક્તિ અને કવિતાઓ. મીરાબાઈએ રાગ ભજન દ્વારા શ્રીકૃષ્ણની અખંડ ભક્તિ વ્યક્ત કરી. તેમના ભજનો આજે ઉત્તર ભારત, ગુજરાત અને રાજસ્થાનમાં ગવાય છે. પ્રસિદ્ધ ભજન: પાયોજી મેં તો નામ રતન ધન પાયો, મેરી લાગન ગુરુ ઘનશ્યામ સજ્જન સાય, મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. તેમના ભજનોમાં પ્રેમ, ત્યાગ અને પરમાત્મા સાથે એકરૂપ થવાની અભિલાષા વ્યક્ત થાય છે. અંતિમ જીવન. મીરાબાઈએ રાજમહેલ છોડી દીધો અને કૃષ્ણની સેવા માટે દ્વારકા અને બ્રજમાં વિહાર કર્યો. કહેવાય છે કે અંતે તેઓ દ્વારકાના રણછોડરાય મંદિરમાં જ જઈને કૃષ્ણની મૂર્તિમાં લીન થઈ ગયા, અર્થાત એમનું શરીર પણ કૃષ્ણમાં વિલીન થયું. મીરાબાઈનો વારસો. મીરાબાઈને ભક્તિ આંદોલનની અગ્રણી સ્ત્રી સંત તરીકે માન આપવામાં આવે છે. તેમની ભક્તિએ સ્ત્રીઓને આત્મ-સ્વતંત્રતા, પ્રેમ અને આધ્યાત્મિક સમાનતાનો માર્ગ બતાવ્યો.